Amreli ની શિક્ષણ જગતને શર્મસાર કરતી ઘટના, જેમાં એક શિક્ષક 11 વર્ષની બે બાળકીઓ સાથે દુષ્કર્મ કરે છે. આ જે ઘટના છે તેમાં એક નવો ખુલાસો થયો છે. વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતાએ તેમના હેડલાઇન્સના એક આર્ટિકલમાં એવો ખુલાસો કર્યો હતો કે આ નશેડી શિક્ષક રૂપાલાનો સગો છે અને RSSનો પ્રચારક પણ છે. વધુ વિગતે જાણીશું આ વિડીયોમાં. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયા સાથે હું યશસ્વી. ચોથા ધોરણની દીકરીઓને દવાના નામે દારૂ પીવડાવી દુષ્કર્મ આચરનારા શિક્ષકના સગા કાકી એ રૂપાલાના બહેન થાય છે. કહેવાય છે કે આ વિકૃત શિક્ષક મહેન્દ્રની Amreliમાં બદલી અપાવવામાં પણ રૂપાલાનો જ પ્રભાવ કામ કરી ગયો હતો. Amreliના ભારતનગરની શાળાના શિક્ષકને બાળકીના વાલીએ રંગે હાથ પકડ્યો હતો. વંડા સ્કૂલમાં 3 બાળકો સાથે સૃષ્ટિ વિરુદ્ધના કૃત્ય બાદ વધુ એક ઘટના. છેલ્લા 8 દિવસથી બે બાળકી પર દુષ્કર્મ ગુજારી રહ્યો હતો. લંપટ શિક્ષકને લોકોએ ઘેરી પોલીસના હવાલે કર્યો. અત્યંત શર્મનાક અને અમાનવીય એવી કૃત્યતા કરનારા આરોપી વિશે જાણવા મળ્યું હતું કે આ વિકૃત શિક્ષક પૂર્વ કેન્દ્રીય મંત્રી અને રાજકોટ સાંસદ પરસોત્તમ રૂપાલાનો સગો થાય છે. જાણવા મળ્યું હતું કે રૂપાલાના બહેન આ વિકૃત શિક્ષક મહેન્દ્ર કાવઠિયાના કાકી થાય છે અને એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે મહેન્દ્રના પત્ની Amreliમાં જ સર્વિસ કરે છે, તેથી આ શિક્ષકને amreli પોસ્ટિંગ અપાવવામાં પણ પરસોત્તમ રૂપાલાનો જ હાથ હોઈ શકે છે. આ શિક્ષક રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘમાં સંચાલકનો હોદ્દો પણ ધરાવતો હતો, પણ 3 મહિના પહેલા તેને કાઢી મૂકવામાં આવ્યો હતો. ત્યારે આ વિકૃત શિક્ષકે કરેલા કૃત્યને લઈને આપનું શું માનવું છે તે કોમેન્ટ સેક્શનમાં જણાવો અને વધુ અપડેટ્સ માટે જોતા રહો વાઇબ્સ ઓફ ઇન્ડિયા. આભાર.